નમસ્તે દર્શક મિત્રો, મારી YouTube channel Social Legal Advice by Hema Shukla Advocate જુનાગઢમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરવાની છે Ahmedabadમાં સ્કૂલમાં બની ગયેલ હત્યાના સંદર્ભમાં. અત્યંત દુઃખની વાત એ છે કે ભોગ બનનાર પણ સગીર છે અને ગુનો કરનાર પણ સગીર છે. આ સંજોગોમાં આજે વોટ્સએપમાં એક સરસ આર્ટિકલ પરેશભાઈ શાહ કરીને, હું ઓળખતી નથી પણ એમનો હતો, ઘણી સારી છણાવટ એમણે કરેલી હતી. પણ થોડુંક જે રહી જાય છે, અગર તો સૌથી અગત્યની બાબત જે છે એ મિત્રો એ છે કે પાયાની જો કોઈ ભૂલ કે જો ક્યાંય ખામી કે ખોટ હોય ને તો એ બાળકના ઉછેરની, સંસ્કારની, એને મળતા વાતાવરણની વગેરે છે. સ્કૂલમાં તો બાળક પ્રમાણમાં ઘણું મોટું થાય પછી જાય છે અને સ્કૂલમાં ઘણા લિમિટેડ અવર્સ સુધી એ રહે છે. થોડોક જ ટાઈમ એનો સ્કૂલમાં હોય છે, પણ મોટાભાગનો સમય એનો ઘરમાં, કુટુંબના વાતાવરણમાં અને એ રીતે જાય છે. અને છેલ્લા કેટલાય વખતથી હું મારા ફેમિલીમાં તો નહીં પણ મારા અડોશ પડોશમાં ને એ બધામાં જોતી આવી છું કે સમાજ જેમ જેમ, એટલે કે સાયન્સને દુનિયાને એ બધું જેમ જેમ પ્રગતિ કરતું જાય છે એટલું જ જે સમાજ છે એ અધોગતિ કરતો જાય છે. ખાસ કરીને લગ્ન જીવનના સંબંધોમાં, લગ્ન બાહ્ય સંબંધોમાં અને બાળ ઉછેરમાં સમાજનું અને મા બાપનું ને એનું પ્રદાન તદ્દન શૂન્ય અને રેઢિયાળ છે એમ કહીએ તો એમાં જરાય પણ અતિરેક નહીં હોય. માફ કરજો, મારી ભાષા થોડી કડક લાગશે, પણ આ તબક્કે આ બધું કહેવું એ અનિવાર્ય થઈ પડ્યું છે, જો આપણે ભવિષ્યમાં સલામત અને સાવચેત રહેવું હશે, બચવું હશે તો. મોટાભાગના ઘર કુટુંબની હાલત બાળ ઉછેરના બાબતમાં એવી છે કે મા બાપ બાળકથી અત્યંત ડરી ડરીને રહે છે. એને કંઈ જ કહેવામાં, એને સારું શિક્ષણ કે સારા રસ્તા બનાવવામાં, સારી સલાહ આપવામાં, એમાં મા બાપ એટલું બધું બાળકથી ડરે છે કે એ કંઈક કરી નાખશે ને એ ઘર છોડીને જતો રહેશે ને આ તોડફોડ કરશે ઘરમાં ને આવી બધી પેલીને હિસ્સા બે બાળક અત્યારે તદ્દન ઉછાંછળું, ઉદ્દંડ અને કંટ્રોલ વિહીન થઈ ગયું છે. ખોરાકથી માંડીને આપણે જોઈએ તો કોઈ પણ જાતનો એનામાં કંટ્રોલ નથી. મોટાભાગે આજે ફાસ્ટ ફૂડને દરેક ઘરમાં, મોટાભાગના ઘરોમાં એવી હાલત છે કે બાળકને એક ટાઈમ અગર તો એકાંતરે દિવસે મિનિમમ તો એને ફાસ્ટ ફૂડ અને ઝોમેટો ને સ્વિગી ને પીઝા ને બર્ગર ને પફ ને આ બધું જોઈએ જ છે. રોટલી, દાળ ભાત, શાક બહુ જવલ્લે બાળકો ખાય છે. ખીચડી, રોટલા, પરોઠા, ભાખરી એ બધાનો તો કોઈ સવાલ જ આવતો નથી. એ તો બહુ આઉટડેટેડ અને દેશી ખાણું ગણવામાં આવે છે અને બાળક બિલકુલ એ લેતું નથી. ખૂબ ખૂબાના આવા ઓઇલી ખોરાકો અને એ બધું જે છે, ફ્રેન્ચ ફ્રાઈઝ ને આ ને તેને બહારનું ખાવાનું ને એ બધાની એટલી બધી લત લાગેલી છે. મારી ઉંમર 67 વર્ષની છે અને અમારો ઉછેર, અગર તો એમ કહીએ કે અમારો એ સમગ્ર જ્ઞાતિનો ઉછેર, કદાચ આજે પણ અમારી જ્ઞાતિ, નાગરી જ્ઞાતિમાં પ્રમાણમાં પરિસ્થિતિ વધારે સારી છે એમ કહું તો ચાલે, કે મારી અત્યારે લગભગ 27-28 વર્ષની ભત્રીજી છે, એણે પણ મેગી ખાધી હોય ત્યારે મારો ભાઈ જે છે એ કેલેન્ડરમાં ચકરડું ખરીદે કે આવતે મહિને આ તારીખ સિવાય મેગી માગવાની નથી. કોઈ પણ વસ્તુ ક્યારેય બીજી વાર બની કે નથી ભાવતું માટે આપણે માટે કોઈ સ્પેશિયલ બન્યું એવું તો ક્યારેય કોઈ ઘરમાં જવલ્લે જ થાય છે કે મોટે ભાગે બનતું નથી. અમે નાના હતા ત્યારે તો નહોતું જ બનતું, એવી હિંમત પણ નહોતી પડતી. માત્ર નહોતું બનતું એટલું જ નહીં, પણ કારેલાના શાકથી માંડીને બધી વસ્તુઓ એક વખત જે થાળીમાં પીરસાય તો ભાવે કે ન ભાવે છતાં પણ ફરજિયાતપણે ખાઈ જવાની જ રહેતી, કે જેથી એક ટેસ્ટ ડેવલપ થાય, બીજે ક્યાંય પણ બહાર જઈએ તો કોઈ પણ વાંધો ના આવે ને કોઈ પણ વસ્તુ ખાદ્ય પદાર્થ ઉપર મોં મચકોડવાનું તો ચાલે જ નહીં. અમને એવું શીખવવામાં આવતું કે પરમ ભાગ્યશાળી છીએ આપણે કે આપણને આટલું ખાવાનું કુદરતે, ઈશ્વરે આપેલું છે. દુનિયામાં કેટલાય લોકો એવા છે કે જેને એક ટંક પણ પૂરું ભોજન નથી મળતું, ત્યારે આપણને આજે મળ્યું છે એનો અનાદર કોઈ દિવસ કરાય નહીં. આ શિક્ષણ, આ કલ્ચર, આ સંસ્કાર જે આપવામાં આવતા હતા, જમતા પહેલાં ઓમ સહનાવ હતું નો શ્લોક બોલાતો હતો, તે પછી જય ભગવાન કે શ્રીરામ કે આવું કંઈ પણ બોલવાની પદ્ધતિ હતી, એટલે કે ઈશ્વરને યાદ કરીને જમવાની પદ્ધતિ હતી. બહુ જ સ્ટ્રિક્ટલી ઉછેર થતો હતો. રોજ રાત્રે આંક બોલવાના, પલાખા બોલવાના, આ બધું પ્રાર્થના કરવાની, સાથે જમવાનું, આ બધા જે સંસ્કારોને આ બધા જે પેલા હતા, ભલે એને આપણે અત્યારે આઉટડેટેડ માનતા હોઈએ કે કોન્વેન્ટ કલ્ચરને હિસાબે આપણે એને પછાત માનતા હોઈએ, પણ તે વખતે આવી ઘટનાઓ બનવાનું કોઈને સ્વપ્ન પણ નહોતું કે ક્યારેક ભારતમાં બનશે કે ગુજરાતમાં બનશે એવી કલ્પના પણ નહોતી. જેમ જેમ માણસ આગળ વધતો જાય છે, ચંદ્ર ઉપર ને મંગળ ઉપર ને જતો જાય છે ને ટીવી ને મોબાઈલ ને આ ને તેને બધી શોધ એઆઈ સુધીની થતી જાય છે, એમ એમ સમાજ નીચે ઉતરતો જાય છે, ભ્રષ્ટ થતો જાય છે, બોદો થતો જાય છે. અને આવા જે દૂષણો છે એ વધતા જાય છે. બાળકનો આમાં બિલકુલ દોષ નથી, કારણ કે કુમળો છોડ હોય છે, એને જેમ વાળો તેમ વળે છે. પહેલેથી એને અમુક સંસ્કાર આપવામાં આવે, અમુક રીતભાત શીખવવામાં આવે, અમુક કરાય અને અમુક ન જ કરાય, what to do and what not to do, એની એને સમજ આપવામાં આવે, એના ઉપર સ્ટ્રિક્ટલી વર્તવામાં આવે. મેં અવારનવાર અગાઉ ઘણા વિડીયોમાં કહ્યું છે કે પંચવર્ષાણી લાલયેત, 16 વર્ષાણી તાડયેત, પ્રાપ્તેષુ ષોડશે વર્ષે પુત્ર મિત્ર સમાચરેત. એટલે 5 વર્ષ સુધી એનું લાલન પાલન અને એને લાડકોડ એ બરાબર છે. 5થી 16 વર્ષની ઉંમર એવી છે કે જ્યારે એને મારીને, સોટી વાગે ચમચમને વિદ્યા આવે રમઝમ, એની ઉપર સ્ટ્રિક્ટ થઈને એને સંસ્કારો આપવા પડે છે, એનું ઘડતર કરવું પડે છે. અને 16 વર્ષનો થાય પછીથી 17મે વર્ષે કે જ્યારે એની ટીનેજમાં આવે પછીથી એની સાથે મિત્ર સમાન વર્તન કરવાનું હોય છે કે જ્યારે એની બુદ્ધિ થોડી પરિપક્વતાની થઈ ગઈ હોય. તો આ રીતે બાળ ઉછેર હવે એક પણ ઘરમાં ક્યારેય થતો નથી. શિક્ષક ભૂલે ચૂકે પણ હાથ અડાડે કે વઢે તો બીજે જ દિવસે શિક્ષકની વિરુદ્ધમાં ફરિયાદ કરવામાં આવે છે અને એની સામે ડિસિપ્લિનરી એક્શન લેવાય છે ને ડીઈઓમાં એક્શન લેવાય છે ને આ બધું થાય છે. અરે ભાઈ, સોટી વાગે ચમચમ ને વિદ્યા આવે રમઝમમાં સોટી કોના હાથમાં હતી? શિક્ષકના જ હાથમાં હતી. એટલે તો એને ઉપર તમે આવી રીતે પેલું કરવામાં આવો અને પછી શિક્ષક કાંઈ કરતા નથી ને શાળાનો વાંક છે ને પ્રિન્સિપાલનો વાંક છે ને વહીવટનો વાંક છે ને આવી બધી તમે બૂમાબૂમ કરો તો વાંક સૌથી પહેલાં તમારો, કે તમારું બાળક આટલું બધું હિંસક છે, આટલું બધું ગુસ્સાવાળું છે, આટલો બધો એને એના ઉપર કાબુ નથી કે બેફામ છે, તો એ શિક્ષકે એને નથી ઉછેરેલો કે શિક્ષકે એના ઘડતરમાં કોઈ ફાળો નથી આપેલો. અને તમે જો એવું જાણો છો તો કાં તો એને જાહેરમાં મોકલો નહીં અને કાં તો એવું બને એ ખરું જોતાં આમાં કાયદા જ સુધારવાની ને બદલવાની જરૂર છે, કારણ કે આ બાળક જે છે એ તો હવે જુવેનાઇલ જસ્ટિસ પ્રમાણે એને બાળ સુધારણા ગૃહમાં રાખવામાં આવશે અને બાળ અદાલતમાં એની સામે કાર્યવાહી થશે અને મેક્સિમમ 3 વર્ષ રહીને એને છોડી દેવામાં આવશે, ત્યાં એને ભણાવવામાં ને વગેરે કરવામાં આવશે. પણ આ જે છે હવે કાયદા બદલીને જ્યારે પણ બાળક આવો ગુનો કરે કે આવા કોઈ પણ ગંભીર ગુનામાં સામેલ થાય કે જાહેરમાં જ્યારે અસંસ્કારી વર્તન કરે, ફાસ્ટ ડ્રાઇવિંગ કરે, આવું કંઈ પણ કરે ત્યારે એના મા બાપને સજા કરવાનો, કાયદામાં સુધારો કરવાનો સમય મારું એમ માનવાનું છે કે હવે પાકી ગયો છે. કારણ કે આ જે ગુનો કરે છે ને એ બાળક નથી કરતું, એ પેરેન્ટ્સ કરે છે, એને ઉછેરનાર કરે છે અને એ લોકો જ એના આવા ગુના અને કરતૂતો માટે જવાબદાર છે.
એટલે સૌથી પહેલાં જો આ બધું રોકવું હોય તો સમાજમાં આ સુધારો કરવાની જરૂર છે ને બાળ ઉછેરમાં બહુ મોટે પાયે સુધારણા કરવાની જરૂર છે. નાના નાના જન્મેલા બાળકો જે હજી 6 મહિનાની અંદરના છે, મારી જ સોસાયટીમાં મારી સામે છે, એ જે બાળક છે એ દૂધની શીશી પોતાની મેળે નથી પકડતું, પણ મોબાઈલ બે હાથે પોતાની મેળે પકડે છે. અને જ્યારે પણ એ કજીએ ચડે ત્યારે એને કાં તો ટીવી સામે મૂકી દેવામાં આવે છે કે મોબાઈલ હાથમાં પકડાવી દેવામાં આવે છે, અગર બતાવવામાં આવે છે. આ કઈ રસ્તે આપણે જઈ રહ્યા છીએ? આ પહેલાંના બાળકો નહોતા ઉછરતા, નહોતા રોતા, મોબાઈલ નહોતા ત્યારે બાળકો કે ટીવી નહોતા ત્યારે બાળકોનો ઉછેર નહોતો થતો, પણ એને માટે તકલીફ લેવી પડે, ભોગ આપવો પડે, સમય આપવો પડે, જે અત્યારના કોઈને આપવો નથી કે છે નહીં કોઈ પાસે. અગર હોય તો આપવો નથી, દાનત નથી, ઈરાદો નથી, અગર સિરિયસનેસ કે સિન્સિયરિટી નથી, એના શું પરિણામો આવશે એના વિશેની સભાનતા નથી. તો આ જે બધું છે એના પરિણામ આવી રીતે આ સ્કૂલના ઇન્સિડન્ટ જેવામાં આવે છે. આ એક બહુ જ ખતરાવાળી બાબત છે. અને મા બાપોએ ખાસ કરીને કે જો તમારામાં ત્રેવડ ન હોય, દાનત ન હોય, તમારી ઈચ્છા ન હોય, તાકાત ન હોય બાળકને કંટ્રોલ કરવાની, તો મહેરબાની કરીને બાળકને જન્મ ના આપો, મા બાપ બનો નહીં. અને જો મા બાપ બનો તો પૂરેપૂરી રિસ્પોન્સિબિલિટી સાથે બનો, કારણ કે તમે સમાજ ઉપર ઉપકાર નથી કરતા બાળકને જન્મ આપીને, તમે તમારા માટે, તમારી વંશવૃદ્ધિ માટે આપો છો. તો તમે ગમે તેવું બાળક સમાજને આપો એ સમાજ બિલકુલ ચલાવી ન લે. એટલે આ એક બહુ ગંભીર બાબત છે અને આમાં 100% જો કોઈની પણ જવાબદારી હોય તો એ બાળકના પેરેન્ટ્સની, એના વાલીની, એના મા બાપની, એના ઘરના કલ્ચરની, એના ઉછેરમાં ખામીની, એની જવાબદારી છે. નો ડાઉટ સ્કૂલે ધ્યાન રાખવું જોઈતું હતું, એના હિંસકપણાને કંટ્રોલ કરવો જોઈતો હતો, એને સ્કૂલમાંથી રસ્ટિકેટ કરવો જોઈતો હતો, એ બધી વાત પછી આવે છે. પણ સૌથી પહેલી વાત તો એ છે કે બાળક આવું બન્યું જ કેમ અને શેનાથી? અને આવા તો અનેક બાળકો બનશે. ફોરેન કન્ટ્રીઝમાં તો આ ગન કલ્ચર ક્યારનું આવી ગયું છે અને એના અનેક દુષ્પરિણામો અવારનવાર આપણે જોઈએ જ છીએ, જે ભણી આપણે પણ બહુ સદ્ધરતાથી આગળ વધી રહ્યા છીએ. આ એક બહુ ચેતવણીની બાબત છે, આ એક બહુ સાઇન, ખોટી સાઇન છે કે જે ભવિષ્યમાં આપણને ગન કલ્ચર તરફ દોરી રહી છે. તો આ અંગે તાત્કાલિક કરવામાં આવે અને બાળ ઉછેરની જે પ્રક્રિયા છે એ માં તત્કાલ સુધારણા કરવામાં આવે ને આ અંગે ઝુંબેશ, સેમિનારો, વક્તવ્યો વગેરે કરવામાં આવે એ બહુ જ જરૂરી છે. બાળકનો ઉછેર કડકાઈથી નહીં તો ડિસિપ્લિનથી તો થવો જોઈએ અને થવો જ જોઈએ. તમે બાળકથી ડરો નહીં. બાળક આમ કરશે ને બાળક તેમ કરશે ને એમ કરીને જે અતિશય સપ્રેશનથી તમે બાળકને ઉછેરો છો, પરિણામે બાળક મોઢે ચડી જાય છે ને એને કોઈ કંઈ કહી શકતું નથી, તો એ બિલકુલ સારી નિશાની નથી અને એના પરિણામ આવા જ આવી શકે છે. મિત્રો, લોહી બહુ ઉકળી ગયું ને ખૂબ દુઃખ થયું એટલા માટે આ વિડીયો કરવો પડ્યો છે. આપ આ અંગે કંઈ કહેવા માંગતા હો તો આપ પણ શેર કરી શકો છો અને આપના મંતવ્યો દર્શાવી શકો છો. આપને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય, ગમ્યો હોય તો please like, share and subscribe it also. આપના મંતવ્યો હોય તો મારો મોબાઈલ નંબર 9428014823, 9428014283 ઉપર મારી સાથે શેર કરી શકો છો. મળતા રહીશું આવા જ વિડીયોમાં ફરીથી, ત્યાં સુધી રજા આપશો. જય હાટકેશ. Thank you very much.